સેવાની સરવાણી સાથે ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર બની ચૂકેલા સંત શિરોમણી વીરપુરના પૂજ્ય શ્રી જલારામ બાપાના 223માં જન્મોત્સવની સોમવારે રંગારંગ ઉજવણી કરાનાર છે. બુંદેલાવાડ, બરાનપુરી અને બાલાજી રોડ રામજી મંદિર પાસે આવેલા જલારામ મંદિરમાં વર્ષોથી જલારામ જયંતિની ઉજવણી થાય છે, જેને લઈ પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. શ્રી જલારામ સેવા મંડળ દ્વારા કરતા હર્તાઓએ જણાવ્યું હતું કે સોમવાર તારીખ 31મી ઓક્ટોબરના રોજ જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાનાર છે. આ દિવસે ભક્તો માટે ભવ્ય અન્નકૂટ દર્શન, જાહેર ભંડારાના મહાપ્રસાદનું આયોજન થયું છે. દર વર્ષે ફક્ત બાલાજી રોડ સ્થિત મંદિરોમાં જ ઉજવણી કરાતી હતી, પરંતુ આ વર્ષે અડાજણ વિસ્તારમાં જોગાણીનગર પાર્ટી પ્લોટ ખાતે પણ વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ભવ્ય ઉજવણીનું આયોજન કરાયું છે વગેરે તેમણે જણાવ્યું હતું.
સૌ પ્રથમ શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ વતી મારા જય શ્રી કૃષ્ણ અને સૌને જય જલારામ. સુરતની આત્મીય જનતાને અમારા નમસ્કાર. આ વર્ષે જે રીતે બુંદેલાવાડ અને બાલાજી રોડ સંયુક્ત ક્રમે પ્રોગ્રામ કરીએ છીએ જાહેર ભંડારાનો, તે બાલાજી રોડ પર એઝ it is સવારે 7 વાગે આરતી થશે અને 9 વાગ્યાથી અન્નકૂટના દર્શન ચાલુ થઈ જશે અને ત્યાર પછી 10 વાગ્યાથી જાહેર ભંડારો અહીં રાખવામાં આવ્યો છે બાલાજી રોડ ગર્લ્સ સ્કૂલના કમ્પાઉન્ડમાં. અને આ સાથે એક વધારાનું એક આયોજન એવું છે કે જે જોગાનીનગર અડાજણમાં ઘણો સમાજ ત્યાં ટ્રાન્સફર થયો છે સિટીમાંથી, એટલે ત્યાં પણ અમે એક આયોજન કર્યું છે. એ આયોજન કરવામાં અમે વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ, ગોગારી લોહાણા મહાજન અને જલજાનવાલા મહારાજ મેરેજ બ્યુરોનો સહકાર લીધો છે. આ વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ અને ગોગારી લોહાણા મહાજન અને જલિયાનવાલા મેરેજ બ્યુરો વર્ષોથી ત્યાં કરે છે, પરંતુ અમારી રિક્વેસ્ટને માન આપીને એ લોકોએ આ સાથે અમારી જોડે સંયુક્તપણે આ ભંડારાનું આયોજન કર્યું છે. આ ભંડારાની તમામ જવાબદારી વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટે લીધી છે. એના ટ્રસ્ટીઓનો પણ અમે આ તકે આભાર માનીએ છીએ. ગોગારી લોહાના મહાજનનો બી અમે આભાર માનીએ છીએ અને જલિયાનવાલા મેરેજ બ્યુરોનો પણ અમે આભાર માનીએ છીએ. આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં દર્શન, અન્નકૂટના દર્શન કરવા અને જાહેર ભંડારામાં આવો એવી અમારી નમ્ર અરજ છે. સૌથી અગત્યનું અમારા માટે બુંદેલાવાડ, જે આપણું બાપાનું મંદિર ફક્ત 120 સ્ક્વેર ફીટમાં હતું, એ અત્યારે 18,000 સ્ક્વેર ફીટમાં થઈ રહ્યું છે. પહેલા માળે 6,000 સ્ક્વેર ફીટ, બીજા માળે 6,000 સ્ક્વેર ફીટ અને ત્રીજા માળે 6,000 સ્ક્વેર ફીટ. આ મંદિરમાં બાપા મધ્યમાં રહેશે. એક બાજુ રામ દરબાર છે, રામ લક્ષ્મણ સીતા માતા છે, બીજી બાજુ રાધા કૃષ્ણ છે, એક બાજુ તિરુપતિ બાલાજી ભગવાન છે અને એક બાજુ રન્નાડે માતા છે. અને બંને દ્વાર પર સારંગપુરના હનુમાન દાદા છે, કષ્ટભંજન હનુમાન દાદા છે અને એક બાજુ સિદ્ધિલક્ષ્મી વિનાયક ગણપતિ દાદા છે. સેકન્ડ ફ્લોર પર આપણે 12 જ્યોતિર્લિંગનું આયોજન કર્યું છે અને સુરતમાં કદાચ પ્રથમ અમે એવું લાવી રહ્યા છે કે શિવજીનો પરિવાર ત્યાં અમે લાવી રહ્યા છે. તો ટૂંક લગભગ અમારી ગણતરી પ્રમાણે 7-8 મહિનામાં અમારું આ બાંધકામ અને જીર્ણોદ્ધાર પૂરું થાય એવું અમને આશા છે.
આમ 31મી ઓક્ટોબરને સોમવાર રોજ સાતમના દિવસે જલારામ બાપાની જન્મજયંતિ હોય તેની ઉજવણી રૂપે આજે પત્રકાર પરિષદ કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.